વધાવીએ. મનોજવમ મારુત તુલ્ય વેગમ જીતેન્દ્રિયમ બુદ્ધિમતામ વરિષ્ઠમ વાતાત્મજમ વાનર મુખ્યમ શ્રી રામદૂતમ શરણમ પ્રપદ્યે. લોકાભિરામમ રણરંગ ધીરમ રાજીવ નેત્રમ રઘુવંશનાથમ કારુણ્ય રૂપમ કરુણાકરંતમ શ્રી રામચંદ્રમ શરણમ પ્રપદ્યે. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. આજના વિજયાદશમીના આવા ભવ્ય અને દિવ્ય પર્વમાં, આ ઉત્સવમાં જેમણે હું ધારું છું ત્યાં સુધી ગુજરાતમાં બાપુ આવું પહેલું વહેલું વિજયાદશમી ઉત્સવ ઉજવાતો હોય તો એ આ ભાવેણાની ભૂમિમાં, અને એમાંય આ વિસ્તારના ધારાસભ્ય અને અમારા સારા સભ્ય એવા અમારા સ્નેહી જીતુભાઈ વાઘાણીના આ એકલા આ કાર્યને આપ બધાએ જે બિરદાવવા માટે આપ ઉપસ્થિત થયા છો, જેને આશીર્વાદ દેવા માટે સંતો પધાર્યા છે, એવા જેમણે કુંભમાં ધર્મભૂષણથી આ દેશનો ધર્મ જેને નવાજતો હોય એવા અમારા પૂજ્ય રાજેન્દ્રદાસ બાપુ, તેમજ ગયા જ કુંભમાં જેમને મહામંડલેશ્વરનું ઉપાધિ આપી છે એવા પૂજ્ય રામબાપુ, એવા જ શ્રી શ્રી મહામંડલેશ્વર એક હજાર આઠ પૂજ્ય જીણરામ બાપુ, અમારા પૂજ્ય પીપી સ્વામી, મંચ ઉપર સ્વરૂપાનંદ સરસ્વતીજીની ઉપસ્થિતિ છે. ટૂંકમાં તમામ સંતોને નામથી હું ઓળખું છું, પણ એમનો અહીંથી હું દંડવત આપના ચરણોમાં પ્રણામ કરું છું. મારા અંદર રહેલા રાવણ તત્વને સંતો બાળી દેજો એવી આપને હું પ્રાર્થના કરું છું. તેમજ મંચ ઉપર આપણા સાંસદ શ્રી નીમુબેન, તેમજ આ જિલ્લાના ભાજપા અધ્યક્ષ અને મારા સ્નેહી એવા દિગ્વિજયસિંહ ગોહિલ સાહેબ, શહેરના શાહ સાહેબ, તેમજ મંચ ઉપર ઉપસ્થિત તમામ ધારાસભ્યશ્રીઓ, માજી ધારાસભ્યશ્રીઓ, તેમજ આપણા જ ભાવેણાના એસપી શ્રી સાહેબ, કમિશનર સાહેબ, ઉપસ્થિત ટૂંકમાં મારા તમામ મહાનુભાવો, વડીલો અને સામે બેઠેલા ખરેખર તમે બધા મને બહુ વાલા લાગો મારા. પણ એ પેલા કહું તો જેણે કૃતિઓ રજૂ કરી તમામ અમારા દીકરી દીકરાઓ અને સુરદાસ મિત્રોની જે ટીમ, હમણાં જીતુભાઈએ જે વાત કરી એ લોકોને પણ અહીંથી હું કોટી કોટી પ્રણામ કરું છું. બાપુ, એનામાં સુર હોય જ તે શબ્દ જ સુરદાસ, સુરોના દાસ. તેમજ આપ બધા ઉપસ્થિત મારા ભાઈઓ બહેનો અને બાળકો, અને તેમજ મારી સામે ઉભેલા ત્રણ અડીખમ મહારાજા રાવણ, કુંભકર્ણ અને માનનીય મુરબ્બી શ્રી મેઘનાથજી. આપ જરા ઉતાવળ ન કરતા, થોડીક વારમાં આપનો ભોગવો પડવાનો છે. હું ખરેખર ભાવેણાની ભૂમિ હું ગૌરવ લઉં છું કે જિલ્લાનું એક હું સંતાન છું. ગુજરાતીપણાનું તો મને ગૌરવ છે જ, ભારતીયપણાનું તો મને ગૌરવ છે જ, પણ આનંદ એ વાતનો છે કે આ દેશની બાપુ એકતાને કાયમ માટે અખંડતા રાખવા માટે, ભારત વર્ષની અખંડતાને રાખવા માટે જે સરદાર વલ્લભભાઈ પટેલ એનો વિચાર મૂકે અને ગાંધી બાપુને સાથે રાખે, એટલે આજે ઉત્તમ દિવસ પાછો એ પણ છે કે આજ ગાંધી જયંતિ પણ છે. સારા ભારતને ગાંધી જયંતિની હું ખૂબ ખૂબ શુભકામના આપું છું. ગાંધી બાપુના ચરણોમાં પ્રણામ કરું છું. અને એ જ ગાંધી બાપુના સરદાર વલ્લભભાઈ પટેલના વિચારોને, એના વાવેતરને કોઈએ પ્રથમ જો ઉગાવવાનું પાણી પાયું હોય તો એ ભાવેણાના મહારાજ કૃષ્ણકુમાર સિંહજી છે. એની ભૂમિના હું તમે સંતાનો છો. વલ્લભભાઈથી રાજી થઈ ગયા. સર્વ જ્ઞાતિનો ભેદભાવ છોડીને, નાના મોટાનો ભેદભાવ છોડીને જે પ્રથમ ઉર્મે, એટલે પહેલી તો એ મને આનંદની આપની સામે બધાને ઓલું કરું છું. મને કીધું જ છે જીતુભાઈ, જીતુભાઈ મને ખરેખર ભાષણ તો આવડતું જ નથી. મને આમ જો કોકે કીધું હોય ને કે આ પબ્લિકને રાજી કરો, તમારે હાટું મારે ગલોટિયા ભડા ખાવા પડે, હું ગલોટિયા પડું ખાવા. પણ બીજી વાત કે આજે દશેરાના પવિત્ર દિવસે સત્યાવીસ સપ્ટેમ્બર ઓગણીસો ને પચીસ માં એક પવિત્ર બ્રાહ્મણનો દીકરો નીકળે અને રાષ્ટ્રીય સેવા સંઘની સ્થાપના કરે, એને આજે સો વર્ષ પૂરા થયા છે આ દહેરાના દિવસે, એને પણ શુભકામના આપણે આપીએ. અને બીજી વાર ભારત સરકારના નરેન્દ્રભાઈ મોદીને શુભકામના એ માટે આપીએ કે આજના દિવસે રાષ્ટ્રીય સેવા સંઘને સોનો સિક્કો આજે અર્પણ કર્યો છે. આજે સોનો સિક્કો એમ કહેવાય જગતમાં મૂકવામાં આવ્યો.
એવા આજના રૂડા અવસરે, રૂડો અવસર હાથ વાર કહીશ, દસ ગણો રૂડો અવસર આપણી અંદરથી રાવણની વૃત્તિને નાશ કરવાનો દિવસ એટલે વિજયાદશમીનો દિવસ. આપણી અંદરથી રાવણ વૃત્તિ વી જાય. નકર એક બેન એના હાહુને દૂધ પાવા ગયા. એ કે સાસુમાં દૂધ પીવો, કે આ કોઈ દી નો પાય, આજ કેમ? એ કે પી જાઉં તક, પણ આજ હું કામ? તક તમને ખબર નહીં વાત, નાગ પાશમ છે, એ અઘરું થાય. પણ જીતુભાઈ બધા એમને ગમે છે સાહેબ, એનું કારણ એ છે કે અમે ગુણને જોનારા માણસો છીએ, અમે પ્રશંસાના માણસો છે નથી. કાંઈ ખોટું ઘણા એવા લખી લખીને મોકલે કે ભાઈ કલાકારો પ્રશંસા ના, જેનામાં અમને ગુણ દેખાય. આપણા ભાવનગરમાં નરેન્દ્રભાઈ જ્યારે પધાર્યા, આપણા વડાપ્રધાન પધાર્યા, એની પૂર્વ સંધ્યાએ રાતે સર્કિટ હાઉસ છે, અમે જીતુભાઈ સીએમ સાહેબને બાપુ અમે રૂમમાં બેઠા, અમે સર્કિટ હાઉસમાં એક કલાક જેવું. ત્યારે મેં સાહેબને, આપણા સીએમ સાહેબને કીધું કે સાહેબ અમને આનંદ એ વાતનો થાય કે તમે ગમે એટલું સારું કામ કરો, પણ છેવાડાના માણસને જેથી રાજી થાય એવું જ્યારે કામ આવે છે ને, એ દુનિયા કોઈ દી એમ કહેવાય ભૂલતી નથી. ભાવનગર મહારાજ સાહેબે હજારો કામ કર્યા છે એમ કરીને મેં પ્રસંગ કીધો સીએમ સાહેબને, જીતુભાઈ સાક્ષી છે કે આઝાદી આવી જાય અને આઝાદી આવ્યા પછી બાપુ અમારા એક આ ભાવનગરના ખેડૂના બળદ ચોરાય અને ભાવનગર આ સીએમ સાહેબની સામે અમે રૂમમાં બેઠા બેઠા જીતુભાઈને અમે વાત કરી કે બળદ ચોરાઈ જાય અને ભાવનગરનો નિયમ હતો કે ચોરાયેલી વસ્તુ અમુક સમયમાં એના સૈનિકો ન લાવી શકે તો એની જે વસ્તુ ગઈ હોય એ ભાવનગર મહારાજ સાહેબ એના ખુલ્લા રાજ દરબારમાં એનું સન્માન કરી અને એની વસ્તુ પરત આપતા. આના બળદ ખોવાઈ ગયેલા, આઝાદી આવી ગયેલી, મહારાજ સાહેબ ગવર્નર તરીકે, રાજ્યપાલ તરીકે મદ્રાસ બેઠેલા અને આ માણસ અહીં નીલમબાગે આવે કે બાપુને મળવું છે, બાપુ તો બહાર છે. એક દી એને કીધું, એ તો કયો બાપુ બહાર ક્યાં છે, અમારો ભાવેણા ઠાકોર કોઈ દી આવું બોલે નહીં, અહીંયા જ્યારે આવી ત્યારે મળી શકાય, એને બદલે ઠામુકા મળતા નથી તમે માણસો એમ કહો બાપુ બહાર છે. કે ભાઈ ગાંડા, એ તો બેંગ્લોર ગયા, મદ્રાસ ગયા, ક્યારે આવશે તક નક્કી નહીં, છ મહિના વયા જાય. અને આ માએ ગરીબ માણસ સાહેબ એ ટ્રેનમાં બેસતો બેસતો ફેરા ખાતો ખાતો એ મદ્રાસ પહોંચે અને ન્યા જઈ અને ભાવનગર મહારાજ સાહેબને મળે. ભાવનગર મહારાજ સાહેબને એવું થયું કે કદાચ દક્ષિણ બાજુ આ બાજુ યાત્રા આવ્યો છે, રામેશ્વર બાજુ, એટલે મળવું છે કે બોલાવો એને, આવો મારા ભાઈ, મળવાનું કારણ આવવાનું કારણ જાત્રા? ના બાપુ, આપને ખાસ મળવા આવ્યો છું. ઓ, મળવાનું કારણ શું? કે બાપુ મારા બળદ ચોરાઈ ગયા, એને આ ત્રણ મહિના થયા. એક મહિનાથી હું ધક્કા ખાતો, બે મહિના તમે આપી ગયો જે હોય, ન મળ્યો હોય તો. એને બદલે મને કોઈ હરખો જવાબ ના આપ્યો ને કીધું કે તો અહીંયા છે એટલે હું આપને મળવા અહીંયા આવ્યો. મારા બળદ ચોરાઈ ગયા. એ વખતના પચાસ સાઠ રૂપિયાની કિંમત કેટલાના હતા? કે એટલા હતા. કાલે બેટા એ બળદના પૈસા આપ્યા, ભાડા ભથ્થું આપ્યું, આશ્વાસન આપ્યું. અને પછી મહારાજ સાહેબે ધીરે ધીરે પૂછ્યું કે તારા બળદ ચોરાણા ક્યારે? તો બાપુ મેં વાડીએ હાજે બાંધેલા હતા અને વાડીએ મારે હુવાઈ ગયું તો રાતના ચોરી ગયા. તો ગાંડા, તારા બળદ તો રાતે ચોરાઈ ગયા ને, અમે ભર બપોરે જાગતા હતા, અઢારસે ફાદરા દેશને આપી દીધા છે, આ રાષ્ટ્રને અર્પણ કરી દીધા છે બેટા. એટલે હવે હું કેવલ રાજ્યપાલ છું, હવે હું રાજા નથી, હવે તો હું તું બે હરખા, એટલે આપણે બેને આજે એક થાળીમાં ખાવાનું છે. નાના મોટાનો ભેદભાવ કાઢી નાખે. મુખ્યમંત્રી સાહેબ રાજી થયા આવી વાત. મેં કીધું એટલે જ કીધું કે અમારી આ ધરતીના કણ એવા છે ને, એટલે અમારા જીતુભાઈમાં અને આ ધીરુભાઈમાં બધામાં આ ગુણ એટલે છે કે આ જમીન છે એ અઢારે વરણને એક કરનારી છે. આ ધરતીની કણ એવા છે કે અમારો ભાવનગરનો મહારાજ સાહેબ એક ખેડૂ એમ કહેવાય કે એની વાડીએ સાહેમાં પલાળેલો બોળો ખાતો હોય અને એ જોઈ જાય અને કીધું કે ભાઈ આ શું છે? તો કે બોળો છે, લાવ અડધો અડધો ખાઈ. પછી ખબર પડે છે કે આ ભાવેણા ઠાકુર છે અને એને ખબર પડે કે છેવાડાના માણસ હું ખાય છે, તો હવે મારે હું વ્યવસ્થા કરવી જોવે. એટલે જીતુભાઈમાં નાનામાં નાના માણસની દીકરીને મોળાકત રહે ત્યારે ફરાળ કરવાની ચિંતા છે, નાનામાં નાના દીકરાને હારી પતંગ કેવી રીતે લઈ જઈ શકાય એ પણ ચિંતા છે. અને એટલે એ એક બળદની કિંમતની વાત નથી, પણ આજે યાદ કરવું પડે કે એને એક બળદની જોડના પૈસા આપ્યા હતા. એટલે સાહેબને મેં ત્યારે એવું કીધું કે કોઈની કરોડોની ફાઇલ પાસ થઈ જાય ને એની નોંધ એમ કહેવાય કે એની નોંધ સાહિત્યકાર તરીકે અમે ન લઈએ, પણ એક ગામડાના નાના માણસની દીકરીને કાયદેસર એડમિશન અટકતું હોય અને એને જીતુભાઈ ફોન કરીને એમ કહે કે ના, એ દીકરીની જવાબદારી અમારી, એને લેવી પડે, ત્યારે એ દીકરી એમબીબીએસ માં એડમિશન લઈ આવે અને ડોક્ટર થઈ જાય પછી એનું આખું કુટુંબ યાદ કરતું હોય, એ યાદી કાયમ માટે ઈ રહેતી હોય છે. ઈ અમે ગુણને જોનારા છે. હમણાં સાહેબ અમારે હકીકત બન્યું, મારા ગામમાં જ છે, દોઢ બે મહિના પહેલા, એ પણ મેં સાહેબને વાત કરી. અમે દોઢ બે મહિના પહેલા જીતુભાઈ બધા મારા ફામે આવ્યા અને પછી અમે ત્યાંથી પરત નીકળ્યા, એટલે મારી ગાડીમાં અમે બે બેઠા હતા, મારું જ ગામ, <laughs> ગામમાં જાય ને, એટલે અમે કાચ ઉતાર્યા. મારા ગામની સ્કૂલ પાસેથી નીકળ્યા, મારા વિદ્યાર્થી સાહેબ બેઠેલા, અને મારા ગામના વિદ્યાર્થી જે માણસને શિક્ષણ મંત્રીનું પદ મૂકી આજે ત્રણ વર્ષ થઈ ગયા છે, એ ત્રણ વર્ષ પછી એક શિક્ષણ મંત્રી જ્યારે નીકળે, માજી શિક્ષણ મંત્રી નીકળે, અને મારો વિદ્યાર્થી, મારા ગામના વિદ્યાર્થી સાહેબ જાહેરમાં છોકરા બોલ્યા કે એ આપણા શિક્ષણ મંત્રી જાય.
આ જીતુભાઈને જોઈને એને કીધું કે મારા શિક્ષણ મંત્રી જાય, આનાથી બીજું અમારે ગૌરવ શું હોય? ત્યારે મેં જીતુભાઈને કીધું હતું કે જીતુભાઈ, આ ઓઢણી ઓઢી છે ને, હવે આમ હરફુતડી ફરી જવાય. નામ જે છે ને, મોકો મળ્યો છે, એ મોકાનો સમયનો સારું ફળ લઈને વયા જશો ને તો આજની દુનિયા જેમ મહારાજ સાહેબને આજની તારીખે યાદ કરે છે, જેમ વલ્લભભાઈને આજની તારીખે યાદ કરીએ છીએ, જેમ ભગવાન રામને આપણે યાદ કરીએ છીએ, હજારો વર્ષ વયા ગયા તો એને યાદ કરીએ. શું કામ? આવા તત્વને માર્યા છે, નબળી બુદ્ધિઓને મારી છે. ભલે દહ દહ માથાનો થઈ ગયો હોય તો રામ એમ કે હવે આને રહેવા ન દેવાય. એ વિદ્યાર્થીઓએ નામ લીધું, વાત એ કરતો હતો. ત્યારે મેં સીએમ સાહેબને કીધું કે સાહેબ, વિદ્યાર્થીના હૃદયમાં શિક્ષણ મંત્રીનું નામ આવી જાય ને એવી જ રીતે ખેડૂતના હૃદયમાં કૃષિ મંત્રીનું નામ આવી જાય. એક એક જેને જેને જેવા જેવા પદ આપ્યા છે એ બરાબર ભજવવા મળે તો સારે જહાં પે અચ્છા હિન્દુસ્તાન હમારા, અઢારે વરણ એક થઈ જાય, નાના મોટાનો ભેદભાવ મૂકી દે. આ ગુણ આનામાં પડ્યા છે. પછી મેં વિદ્યાર્થીઓને પૂછ્યું કે તમે આને ગમે કેમ? તા કે આતા એણે પહેલું વહેલું આપણા શિક્ષણમાં ગીતાજીનો પ્રવેશ કરાવ્યો હોય તો અમારા જીતુભાઈએ કરાવ્યો છે, એનું અમને ગૌરવ છે. હવે તમે કહો કે આ વાત કોઈ ભૂલી શકશે ખરા? બસ એટલે મેં એને તોડા નહીં પાછો પ્રસંગ કીધો સીએમ સાહેબ કે ભાવેણાના મહારાજ સાહેબ આમ આમ બરોબર નાટક જોતા હોય અને એક મોહન મારવાડી નામનો કલાકાર રાજા ભરથરી થઈને સ્ટેજ ઉપર આવે અને ભાવેણા ઠાકોરને મોજના તોરા મળે છૂટવા કે ભાઈ ભાઈ મોહન એમ કરીને સાહેબ દોઢ શેર સોનાનો તોડો મહારાજ સાહેબે પગમાં પહેરેલો તો દોઢ શેર સોનું. મહારાજ સાહેબને મોજ આવી બાપુ, એટલે પગમાલી આ ભાવેણાના ઠાકુરે પગમાલી તોડો ખોલી અને સ્ટેજ ઉપર ઘા કર્યો, લે મોહન. તેથી આજ ધરતીના કલાકારના પગ થંભી જાય ને એટલું કીધું, મહારાજ સાહેબ માફ કરજો, અવિવેક થાય તો બાપુ તમારા ને તમારા આખે તોડો પાછો લઈ લ્યો. કે મોહન તું કલાકાર છો? તક બાપુ કલાકાર હાચો, પગ સ્ટેજથી નીચે ઉતરી આ મારો પોશાક જે મેં પહેર્યો છે એ પોશાકને કાઢી અને નીચે ઉતરી મારા કપડાં પહેરીને આવીને મારા જીભે ને જીભે હું તમારા પગના તળિયા ચાટી લઉં. હું તો કલાકાર છું, હું મારે જીભે તમારા પગના તળિયા ચાટી લઉં. પણ અત્યારે બાપુ માફ કરજો, તમે ખાલી અઢાર હે પાદરના ધણી છો, બાણું લાખ માળવાનો ધણી થી સ્ટેજમાંથી આવ્યો છું. અત્યારે જો હું તમારો તોડો લાવું તો મેં બે ભજવો ન કહેવાય, મેં બે લજવો કહેવાય. સાબાશ મોહન સાબાશ. આ પાત્રતા એમ જેને જેને આપણે જે કાંઈ બન્યા છીએ એ બધા ઈશ્વરે આપણને મોકલ્યા છે, એ પાત્ર લઈને આવ્યા છીએ, એ પાત્ર બરાબર ભજવજો અને ગુણવાનનો સંગ કરજો, વાદ છોડો. આ તમે કલ્પના તો કરો, આજે જે વિજયા દશમી દસ દિવસ આપણી જગદંબા અસુરો સામે લડી છે. એ અસુરો સામે લડતી લડતી જગદંબા એમ કહેવાય કે નવે નવ દિવસના નવ રૂપ ધારણ કરે, એ નવ દુર્ગા તરીકે જેને આપણે પૂજતા હોઈએ એના નવલા નોરતા છે. હું અગાઉ પણ કહી ચૂક્યો છું અને અત્યારે કહી ચૂક્યો, આવા દિવસો આવે ને ત્યારે ઉર્જા લેવાનું, એની ભક્તિ લેવાનો મોકો ચૂકતા નહીં.
અને એમાં અત્યારે જે દીકરીઓ રમતી હતી, મને હમણાં વચ્ચે સાહેબ એક જણાએ કીધું મને કે આ ખરેખર પછી પાછો ઉત્સવ ગરબાની તો હતા, પણ પછી શું હતું? મેં કીધું પછી એવું હતું કે અંગ્રેજો ભેગા નહોતા થવા દેતા, તો ભેગું થવાનું કારણ ફરીવાર ઉત્સવ કરો, ટ્રેનિંગ દેવાય દઈ નો એકાય, તો ટ્રેનિંગ ટ્રેનિંગ દેતા હોય તો એક મુગલો ઉપાડી દે ને કાં અંગ્રેજો ખોબો ઉપાડી લે. તો એ ટ્રેનિંગ દેવા માટે આ રાસ ફરીવાર આવ્યું. સાહેબ, આ રાસના બધા જે દાવ અને કસરતના અને તલવારબાજી કે દાંડિયા રાસ, એ ખરેખર આપણા દીકરી દીકરાઓને યુદ્ધમાં જવા માટે એને તૈયાર કરવા માટેના કોઈ સાધન હોય ને ત્યારે ગરબા રૂપી કરવામાં આવતું હતું. એટલે કીધું કે દીકરીઓ ચંડીઓ બનજો, નવ ચંડીઓ બનજો, નવ દુર્ગાઓ બનજો, યુવાનો શિવાજી બનજો, મહારાણા પ્રતાપ બનજો. શું કામ? આ અઢારે વરણ માટે વયા ગયા, આ દેશને રાખવા માટે. અને એટલે આ વિજયાદશમીના દિવસે ધારીએ તો ગમે એટલા તમારે હવે શોખ કરીએ કે મારા બાપ, પણ આજે પ્રતિજ્ઞા લેજો કે અમારી અંદર પડેલું જ્ઞાતિવાદનું રાવણ તત્વ અમે કાઢી નાખશું. અમે અઢારે વરણ એક રહેશું. એ માયા આયર માટે નહીં, પણ આપણા હિમાળા હાચવીને જેને સિંદૂરને ઉજળો કરીને દેખાડ્યો છે આ દેશના યુવાનોએ. એ પૂછવા ગયા હતા કે હું આર્મીમાં છું તો કઈ જ્ઞાતિની દીકરીને એના પતિને માર્યો છે, પછી હું હાથમાં લઉં હથિયાર? ના, એ ભારતના સિંદૂરને ઉજ્જવળ કરવા માટે એ ભારતના યુવાનો સિંદૂરનું ઓપરેશન કરતા હોય અથવા તો અત્યારે જેમ કે સીમાડા હાસવીને બેઠા હોય, એ વાત જોઈને બેસે કે હું જે જ્ઞાતિમાં આવ્યો એ જ્ઞાતિ ઉપર હુમલો થાય ત્યારે હથિયાર લઉં. નહીં, એને ભારતના એક એક વ્યક્તિની ચિંતા છે. તો ભારતના એક એક વ્યક્તિએ રાષ્ટ્રની ચિંતા કરવા માટે જ્ઞાતિવાદીના વાડા મૂકી અને એક થવું પડે. આવો ગુજરાતી બનીએ, આવો ભારતીય બનીએ અને આપણી અંદર રહેલા રાવણ તત્વને બાળીને નષ્ટ કરીએ, જેથી કરી અને ભારત વિશ્વગુરુને બનાવવા માટે કોઈ રોકી નહીં શકે. ભારત માતા કી, ભારત માતા કી જય, જય શ્રી રામ. છેલ્લે એક ગીત સંભળાવી દઉં. જીતુભાઈ, હવે છે ને આ વખતે એવું કરવું છે, આપણે રાવણ બેળા પછી પાછો ક્યારેક છે ને ડાયરાનું આ વખતે ગમે ત્યારે. હું નવ દિવસ તો બોલતો જ નથી, મૌન હોય છે, એટલે સીધો અત્યારે દાજ કાઢી નાખો છું. નવ દિવસ મારી માના ખોળામાં આનંદ કરું છું અને ઓગણત્રીસ વર્ષ થઈ ગયા બાપુ. શ્રાવણ મહિનાને એ ભોળાનાથના ખોળામાં આનંદ કરું છું, એને અગિયાર વર્ષ થઈ ગયા. અને એટલે મને સાધુડા મારી ઉપર બહુ પ્રેમ કરે છે. ગયા કુંભમાં મને પદવી આપી.
અવધેશાનંદજી મહાપુરુષ, પણ કુંભ જેને ખંભે હિસ લેતો હોય, આ વખતે કુંભમાં અગિયાર લાખ ને એણે એકલે દીક્ષા આપી. એણે મને સાહિત્ય ભૂષણ તરીકે કુંભમાં આ વખતે નવાજ્યો. એટલે હું હવે બાપુથી થોડો થોડો આખો રહું ત્યાં મને લુગડું ઓઢાડી ન દે, પણ હવે ઓઢાડીને વાંધો નહીં, આપણે વરના બાપા થઈ ગયા, હવે કઈ વાંધો છે નહીં. બાપુ આઈ એમ રેડી. ચાદર વિધિ પછી રાખશું. પણ એક વાત મને બહુ ગમે છે, એ એક નાનું ગીતની બે કડી સંભળાવી અને પછી આપણે હા હા રાવણને કહે દોસ્ત આવી જાય, welcome to Lankesh, તારું સ્વાગત કરીએ છીએ, પછી ગોબો ઉપાડવાનો. અરે બાપુ, ખરેખર આ બધા તમે મને ગમો છો ને કાણો છે, કાંઈક નું કાંઈક સારું બધા કરો છો ને, બસ સારું કરવું. ટૂંકો એક નાની કવિતા ધ્યાનથી સાંભળજો. લંકાની ભૂમિ, ભગવાન રામ લક્ષ્મણજીને ખોળામાં લઈને સૂતા છે. હનુમાનજીની પ્રતીક્ષા થઈ રહી છે. ઘડીએ ઘડીએ ભગવાન રામ આકાશમાં જોવે, મારો હનુમાન આવ્યો કે નહીં, મારો હનુમાન આવ્યો કે નહીં. બીજી નજર લંકાના કાંગરા ઉપર જાય છે, ત્યારે આંખમાંથી આગ નીકળે છે. અને ત્રીજો વિચાર પાછો લંક એમ કહેવાય કે અયોધ્યામાં પોગે છે. અરે રે, મારી માં સુમિત્રાને હું શું કહીશ? આ વિચારધારા હાલે છે, શોષણ વેદ છે. જો ફરજ કોને કહેવાય એ કહું તમને, રાવણમાંથી ગુણ પણ લઈ શકાય. વૈદને કહે છે, વૈદ એમ કહે છે કે હે રાઘવ, હું રાવણનો વૈદ છું અને તમારા ભાઈને તમે મને સોંપી દીધો, તો તમને એમ ન થયો કે આ દુશ્મનના વૈદને હું મારો ભાઈ કેમ સોંપી શકું, તો હું ગમે ઔષધિ નાખીને એને મારી ના શકું? કે તમને એવો વિચાર કેમ ના આવ્યો? ત્યારે રામે કીધું હું રામ છું એટલે. આ રામને એવો વિચાર ના આવે, દુશ્મનના વૈદ ઉપર પણ વિશ્વાસ કરવાની જેનામાં તાકાત હોય એ રામ. અને એટલે કીધું કે વૈદરાજ સાંભળો, હવે રામ કહે છે કે વૈદરાજ સાંભળો, મેં તમને કોના વૈદ છો એવું સમજી નથી લાવ્યો, મને એટલી ખબર પડે કે તમે વૈદ છો. હવે વૈદનો જે ધર્મ હોય તમે સ્વીકારો. આપણે બધાએ પ્રતિજ્ઞા કરીએ કે આવા રાષ્ટ્ર માટે આપણે જેને છૂટીને મોકલીએ છીએ એનું કામ કરશે, પણ આપણે એવો વિશ્વાસ રાખીએ, જ્ઞાતિવાતી મૂકી અને આપણે એકાબીજીના પ્રેમ જેવું જીવવાનું આપણે પ્રતિજ્ઞા લેશું. છેલ્લી વાત, જ્યારે એ બધું થયું, લક્ષ્મણજી જાગૃત થઈ ગયા અને વૈદ ઘરે ગયો. વૈદ ઘરે ગયો એટલે રાવણના માણસો આવ્યા, તારો બાપુ બોલાવે, આખી રાત ક્યાં હતા? એ કે બાપુ હનુમાનજી મને આમ તો ઘર હોતા.
આખું ઘર ઉપાડી લઈ ગયા હતા. હું કામ કે એમ કે ઓલી દવા નથી, પાછું ઘરે લેવા ક્યાં જાવું? હનુમાનજીનું કામ મને ગમ્યું. વૈદથી એને વૈદનું મકાન જ ઉપાડીને આખે આખા વૈદરાણી તે હારે આવ્યા ગોઠવામાં. અને એવી જ રીતે પર્વત લેવા ગયા હતા કે આમાં કઈ સંજીવની બધે લાઈટો થાય છે, ટમટમિયા દીવા થાય, આખો પહાડ જ લઈ જાઓ, પાછું કોઈ વળી બે ભાગ થયું પાછું ક્યાં લેવા આવવું? એટલે જ્યાં સુધી યુદ્ધ હાલે ત્યાં મેડિકલ કીટ આખે આખે આયા ના. પણ હવે મારે કવિતા જે કહેવી છે એ વૈદ્યને પૂછ્યું કે હું હતું આખી રાત? આપણે એવો નિયમ હોય બાપુ, કોઈ બાધ્યું હોય ને તો એક હોસ્પિટલ હોય, પછી ઓલા સહિત એક હતાઈને બેઠા હોય, ત્યાં બીજાને બોલાવે, કોણ કોણ આવ્યા હતા દવાખાને મળવા, ફરિયાદમાં કોણ કોણ હારે ગયું હતું પોલીસ હારે, આવું બધું પૂછે. એમ ના થઈ ગયો તો એમ એને પાછો ઈ ફોન કર્યો, તમે હવ હવ ને ઘેરે રહેજો, અમારે જે છું હોય. આવું રાવણે વૈદ્યને પૂછ્યું કે આખી રાત હું જોયું? કે અજબ ગજબ જોયું. મેં આ નસ બને એટલે મેં સંજીવની ઠેઠ જાલી લાવવાનું કીધું. બાકી રાવણ, મને અત્યાર સુધી એવું હતું કે કદાચ તમે માની ગયા હોત અને માં જાનકીને તમે મૂકી ગયો, માં જાનકીને સોંપી ગયો અને રામને શરણે વયા જાઓ, તો મને અત્યાર સુધી એવું હતું કે રામ તમને માફ કરી દે. પણ આ ગઈ રાતે જોયા પછી એવું લાગ્યું કે હવે તો કાળ આવે તોય તને રામ ન મૂકે, એ વાત નક્કી છે. તા કે કઈ રીતે? અને પછી વૈદ કહે છે કે ભૂલ તે કરી છે ભારે, અનશેષને સંસેડ્યો રે. રાવણ, વૈદ કહે છે કે ભૂલ કરી, શેષ નારાયણ લક્ષ્મણને સંસેડ્યો છે. તે ભૂલ તે કરી છે ભારે, શેષને સંસેડ્યો રે, હવે તારી કમળ પૂજાવું કામ.